બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં અતિવૃષ્ટિના પગલે ખેડૂતોની પાયમાલ થયેલી સ્થિતિને લઈને રાજકારણ ગરમાયું છે. ભારે પવન અને વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયાને 36 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા હજી સુધી કોઈ જ સહાય પેકેજ જાહેર કરાયું નથી. ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી છે.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને થરાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ આંબાભાઈ સોલંકીની આગેવાની હેઠળ આજે થરાદ ખાતે ખેડૂતોના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકરોએ થરાદ ખાતે જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણીને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી હતી.
ધરણીધર અને થરાદ તાલુકામાં પૂર આવ્યાના 35-36 દિવસ થઈ ગયા, તેમ છતાં સરકાર નિંદ્રામાં છે. લોકોને કેશ લોન જે કેશમાં આપવાની હોય એ લોકોને લાઈનોમાં લગાવી અને માત્ર પરિવારમાં બે જણને જ આપી. ઘરવખરી 70% લોકોને ના આપી. પાક ધોવા અને જમીન ધોવાનું હજી સુધી સરકાર કોઈ નામ લેતી નથી. પશુઓના મોતને કંઈ સહાય આપવામાં આવતી નથી. 10,000 કરતાં પણ વધુ પશુઓના મોત થયા, પણ માત્ર નજીવા પશુપાલકોને સહાય આપવામાં આવી. મકાન પડી ગયા છે, તિરાડો પડી ગઈ છે, નુકસાન થયું છે, તો એના મામલે પણ હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ સહાયનું કોઈ નામ લેવામાં આવતું નથી. આની પહેલાં અઠવાડિયા પહેલાં અમે સોઈગામમાં પણ બધા હજારોની સંખ્યામાં ખેડૂત ભેગા થઈને લગભગ 4-5 હજાર જેટલા ખેડૂતોએ ફોર્મ જમા કરાયા હતા અને આજે અહીંયા પણ ડીડીઓ ઓફિસ ખાતે ત્રણેય તાલુકાના ખેડૂતો ભેગા થઈને અમે હજારોની સંખ્યામાં ફોર્મ જમા કરાવવા જઈ રહ્યા છે. અને જો હજી પણ જો સરકાર નહીં જાગે તો આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખીને કાયદાકીય પ્રક્રિયામાં પસાર થવું તો પણ થઈશું, આંદોલન કરવું પડશે થઈશું. સરકારે અત્યારે આ સમયે ધારો કે મહારાષ્ટ્રની અંદર પૂર પીડિતોને 34,000 કરતાં વધુ સહાય આપી શકતા હોય તો ગુજરાતના ખેડૂતોને કેમ ના આપી શકે? પાક વીમો સરકારે બંધ કર્યો. જો પાક વીમો લીધેલો હોત તો અત્યારે કદાચ અમારું ધિરાણ માફ થઈ જાત. જમીન જોવાનું થયું છે, 2017 કરતાં પણ વધુ નુકસાન છે, તો 2017માં જે વળતર આપે એના કરતાં પણ 40% વધુ વળતર આપે એ માગણી સાથે અમે સૌ આજે અહીંયા આવેદનપત્ર ડીડીઓને આપવા જઈ રહ્યા છે અને જે પાક નુકસાની જમીન ધોવાના ફોર્મ જમા કરાવવા સૌ ખેડૂતો જઈ રહ્યા.
કોંગ્રેસના આગેવાનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન અને ભૂખ હડતાલ કરવામાં આવશે. કોંગ્રેસે સરકારને 2 દિવસનું અલ્ટીમેટમ આપ્યું છે અને સાથે ચેતવણી આપી છે કે જો વળતર જાહેર નહીં થાય તો કાયદાકીય લડત માટે હાઈકોર્ટના દરવાજા ખખડાવવામાં આવશે.
અન્ય આગેવાન માંગીલાલ પટેલે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીની મુલાકાત છતાં પેકેજ જાહેર ન થવા ઉપર સવાલ ઉઠાવ્યો હતો.
ખૂબ નુકસાન થયું છે. પાક ધોવાણ, જમીન ધોવાણ, પાક સમૂળગો ચોમાસું નાશ થઈ ગયો છે. શિયાળામાં પીસે કે નહીં એ પણ ખબર નથી. મુખ્યમંત્રી આવીને ગયા કે જાહેરાત કરશે, જાહેરાત ના થઈ. કૃષિમંત્રી આવ્યા એવું કે પેકેજ જાહેર કરશે, પેકેજ જાહેર ન થયું. ખેડૂતોની ધીરજનો અંત આવી ગયો. ખેડૂતોએ મનોમન નક્કી કર્યું કે આ સરકારના વિરુદ્ધમાં આપણે જ્યાં સુધી કંઈ આંદોલન નહીં કરીએ ત્યાં સુધી આ સરકાર કશું કરવાની નથી. આની પાછળ પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, પંજાબમાં પેકેજ જાહેર થઈ ગયું. હમણાં જ મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થઈ, મહારાષ્ટ્રમાં પેકેજ જાહેરાત થઈ ગયું. ગુજરાતમાં સવા મહિનો થઈ ગયો, પણ છતાં પણ આ જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી સરકાર છે હજી સુધી એની ઊંઘ ઉડી નથી. એટલે ઊંઘ ઉડાડવા માટે આજે થરાદ જિલ્લાના, ખાસ કરીને થરાદ, વાવ અને સુઈગામના બધા ખેડૂતોએ અહીંયા આવીને રેલી સ્વરૂપે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે અને સરકારને જગાડવાનો કાર્યક્રમ આજનો.
આ સમગ્ર મામલે જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણીએ શું કહ્યું તે સાંભળીએ.
જે આવેદનો આવ્યા છે એ મુખ્યત્વે બે પ્રશ્નો પર આવેલા છે. એક છે જમીન ધોવાણ અને બીજું છે કે પાક નુકસાની જે થઈ એના બાબતે. ગયા મહિને જે વરસાદ પડેલો અને પૂરની સ્થિતિ સર્જાયેલી તેમાં તો પહેલો મુદ્દો જે જમીન ધોવાણ સર્વેનો છે. જમીન ધોવાણ સર્વે માટે અમે ઓલરેડી વાવ થરાદ જિલ્લામાં 37 ટીમોની રચના કરેલી છે અને 16 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ઓક્ટોબર મહિનાની તમામ ગામો જે પૂરગ્રસ્ત થયેલા હતા એ દરેક ગામોના દરેક જમીનોનો સર્વે કરવાનો છે. જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે ત્યાં સરકારના ધારાધોરણ મુજબ એમને વળતર ચૂકવવામાં આવશે. અને બીજું હતું કે પાક નુકસાની જે થઈ છે એનો સર્વે આપણા જે 6 તાલુકા પૂરથી અસરગ્રસ્ત થયેલા હતા એ તમામમાં એ સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે અને કુલ 320 કરોડનું વળતર ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવા પાત્ર છે. તો એ 320 કરોડની દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીની જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. જલ્દીથી રાજ્ય સરકાર એના પર નિર્ણય લઈ લેશે એવું પણ અમને માહિતી મળી છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ડીબીટીના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓ બહેનોને એ વળતરની રકમ ચૂકવી આપીશું. Thank you.
હાલમાં ખેડૂતો અને કોંગ્રેસ દ્વારા સરકારને સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે, ત્યારે જોવું રહ્યું કે સરકાર આગામી 2 દિવસમાં કોઈ સહાય પેકેજ જાહેર કરે છે કે પછી કોંગ્રેસ હાઈકોર્ટના દરવાજા ખખડાવે છે.